મિત્રો, આજે ગુજરાત સરકારનું બજેટ આવ્યો છે. આખા વર્ષનું પૂરું બજેટ છે. 3,32,465 કરોડ રૂપિયાનું સંપૂર્ણ બજેટ છે. બધા જ કહેશે કે બજેટ ખેતી અને ગામડાલક્ષી છે. વાસ્તવિકતા આંકડા શું કહે છે? તો 3,32,465 કરોડ રૂપિયાના બજેટમાંથી કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે 22,194 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. આ ગુજરાતના 54 લાખ કરતાં વધારે ખેડૂતો માટે ફાળવાયેલી રકમ છે. કુલ બજેટની રકમ જોવા જઈએ તો માત્ર 6.67% રકમ ખેડૂત કલ્યાણ માટે ફાળવવામાં આવી છે. એમાં પણ પાછો સહકાર વિભાગ એટલે કે એપીએમસીને જે પૈસા ફાળવશે વિકાસ માટે, એ પણ ખેડૂતોના ખાતે ઉધારીને જ આમાંથી બાકાત થવાના છે. જૂની જે સરકારની ચાલુ યોજનાઓ છે એ યોજનાઓમાં કોઈ એવી મોટી ફાળવણીમાં વધારો થયો નથી. ખેડૂતોના કલ્યાણ માટે આ બજેટમાં સરકારે કંઈ જ કોઈ નવું કદમ ઉઠાવ્યું નથી. સાથે સાથે જે કિસાન સૂર્યોદય યોજના હતી, જેમાં ખેડૂતોને દિવસે વીજળી આપવાની વાત હતી, 2022માં યોજના પૂરી કરવાની હતી અને 23 સુધી લંબાવી, 23 પૂરું થવા આવ્યું એટલે 24 સુધી લંબાવી, પરંતુ આ બજેટમાં એનો ઉલ્લેખ નથી. એને માટે કેટલી રકમ ફાળવી એની પણ સ્પષ્ટતા નથી. આમ ગુજરાતના ખેડૂતોને, ગામડામાં વસતા લોકોને આ બજેટથી કોઈ ફાયદો થાય એવી કોઈ શક્યતા મને દેખાતી નથી. સૂક્ષ્મ સિંચાઈ માટે એમણે નવા જિલ્લાઓની જાહેરાતોને વાતો કરી છે, પરંતુ એને માટે રકમ ફાળવી નથી. અત્યાર સુધી કેટલા વર્ષોથી સૂક્ષ્મ સિંચાઈ, ડ્રીપ ઇરિગેશન, સ્પ્રિંકલરની વાતો, જાહેરાતો આખા પાના ભરી ભરીને સરકાર આપતી રહે છે, પરંતુ એમણે આપેલો આંકડો છે 22 લાખ હેક્ટરમાં પહોંચ્યા છે. 22 લાખ હેક્ટર એટલે ગુજરાતની કુલ 90 લાખ હેક્ટર ખેતીલાયક જમીન છે, એના 24.44% જમીનમાં હજી સુધી પહોંચ્યાનો આંકડો છે. વાસ્તવિકતા અનેક વિસ્તારોમાં માત્ર પાઇપ પાથરી ખેડૂતને ખેતરમાં ઊભો રાખી ફોટા પાડી અને પછી ટેમ્પો ભરીને પાઇપો લઈને જતા રહ્યા હોય એવો વિસ્તાર બાદ કરીએ તો 24 શું 14%માં પણ સૂક્ષ્મ સિંચાઈ વાસ્તવિક રીતે આ સરકાર પહોંચાડી શકી નથી. આ હકીકત છે. ગુજરાત સરકારે બજેટમાં ખેડૂતો સાથે, ગામડાના લોકો સાથે માત્ર અન્યાય સિવાય કશું કર્યું નથી. જે પાક વીમાની સુરક્ષા આપવાની વાત છે એને માટે પણ કોઈ જોગવાઈ આ બજેટમાં સરકારે કરી નથી. એટલે ગુજરાત સરકાર તરફથી ગામડાના લોકો માટે, પશુપાલકો માટે, ખેડૂતો માટે આશા રાખવા જેવું કોઈ કારણ આ બજેટમાં દેખાતું નથી.